સુરતના ટ્રાયબલ તાલુકામાં દીપડા દેખાવાનું અને પાંજરે પુરાવાની ઘટના સામાન્ય બની. વધુ એક દીપડો માંગરોળના વાંકલ વિસ્તારમાંથી પાંજરે પુરાયો. વાંકલના ગામીત ફળિયામાં વારંવાર દીપડો દેખાતા વનવિભાગને કરાઈ હતી ફરિયાદ. સ્થાનિકોની ફરિયાદ બાદ વન વિભાગે પાંજરું ગોઠવતા અંતે દીપડો પાંજરે પુરાયો. દીપડો પાંજરે પુરાતા સ્થાનિકો દીપડાને જોવા ઉમટ્યા. દીપડાને હાલ ઝંખવાવ રેસ્ક્યુ સેન્ટર લઈ જવાયો.